હો જીવ હથેળી પર મેલી દીધો, મારા ગોગાના ભરોસે વાળા.
પછી જવું પણ પેલા દાજેલા ભાઈની ખબર લઈ આવે ને. હમાસર મળ્યા છે, કીધું ખબર લઈ આવે. ઓહો, ટાઢના પડી રહ્યા લોકો છે.
ઓ આવો ભૂપતજી, આવો. આગેવાન, હું છે, મજામાં?
હો, મજામાં છીએ. આ તો હમાસર મળ્યા.
હા.
દાજેલો ભાઈ બીમાર પડ્યા તો હું કીધું ખબર લઈ આવો.
હું યાર હાલ આવ્યો છું, રજા આલી ડોક્ટરને કે ભાઈ તમારો ડાયાબિટીસ થઈ ગઈ છે કે તે થોડું પાડજો.
હા. પાડવું તો પડે.
બેટા ડુંટા, લાગે પોણી આલજે. પોણી પોણી પીવો.
હા.
હા, બોલ બાબા.
ઓહ.
એક બાજુ ઠંડી પડે છે ને આ છોકરું સાથે વળી સેવા કરે છે તે સારું છે. ના બેટા, મેળો પોણી. અને ઠંડી એ જબ્બર છે.
પાછું કોઈ ઘરું બરું ખાતા નહીં પાછા.
એવું ઘર પારવું પડે નહીં.
પારવું પડે. શું કીધું ડોક્ટરને?
ડોક્ટર કે ભાઈ તમારે દેશી દવા કરવી પડે એમ.
એ દેશી દવામાં હું ખાવું પડે હું નહીં કીધું.
એમ તો ડોક્ટર તો કે ઓવા કીધું હતું, પણ ડોક્ટર તો એમ કે ભાઈ રોજ પૈસા નહીં માર પા.
બરાબર.
એટલે હું કે ભાઈ મને રજા આલી દો, મારા પાસે પૈસા નહીં એક, પણ હું તો રજા લઈને આવતો રહ્યો કે દેશી કોક દવા કરું.
બરાબર.
એવું છે, પણ તમારે ધ્યાનમાં છે દેશી દવા?
દેશી દવા તો બપૈયો ખાવા પડે.
બપૈયો?
ઓહો, બપૈયો વગર તો કોઈ બીજી કોઈ દવા નહીં દેશી.
તમારે? હા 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 હા. શું ધ્યાનમાં છે તમારે બપૈયો?
ધનમાં તો નહીં, પણ કિલો મારા ઘેર લાવ્યો હતો, પણ મારા છોકરાને ખાવા લાવ્યો.
હા હા. હા હા. બીજા શું હોય તો કે હું જી ના હોય તો રાગે રાગે જઈ લઈ આવું.
આ પેલા હું મોમો આપણા સોમુજી ખરા કે યુવાન ઈસી.
હા હા હા. સોમાજીની?
ઓહો, બપૈયો ઈસી.
ઓ તારી, સોમાજીની છે એમ કે?
ઓહો, તો સોમાજીને મળજો.
હા હા.
ચાલશે તો એક બે બપૈયામાં હોય ઓને નાખી જવાનું છે. આખી વાડી કરી છે ઓને તો.
વાડી છે?
ઓહો.
હા, તને તમે ખબર લેવા ગયા હતા?
હું છું. ઓહો, મારા ગામમાં જવું હતું પણ મને હમાસા મળ્યા. મૂકું હું ના જઉં તો ગોડો કરો.
હા, તો સોમાજી ઘેર હડો કે તમે ના હોય તો યાર.
ના ના, તો એ જજો, હું જઉં. હો.
હા તાર એ હા, સુખ શાંતિ છો તારે.
હા હા, પેલા છોકરાને કહેજો જે સેવા થાય એ કરજો.
હો. હા, એ તો છોકરું છે બાપુ, સેવા કરે છે મારું.
હા હા, હું જઉં તાન.
હો. હારું બપૈયું છે સોમાજીના ઘેર લેવા જવું, સારો કાઠું તો સહી ઓના ઘેર, પણ જવા તો દે. આ બીમાર જો ના હોય તો બપૈયું તો ખાવા દે. હારું જવા દે. હાય. બેટા, હું જઈને આવું છું, સોમાજીની બપૈયું લેવા જઉં છું.
હા.
હા.
હા, આવો.
એ હા. હારું જો કે ટાઢું તો ઉપર હશે એક ડાયાબિટીસ થી બપૈયા કાકી. હા, સોમુજી તો શું કે નહીં? સોમાજી, એ સોમાજી, આવો પાર આવો.
હા. આવો આવો બે.
હા હા.
હાય.
શેમ આયા છો ત્યાં અંધારે?
ભાઈ, આ તો મારે એક કોમ પડ્યું એટલે આપવું પડ્યું.
બે હણા, તમે તો શાપ થઈ ગયા છો ને જોડે ઘરું પડ્યું હોય એવું.
થઈ ગયા છે, એવું કર્યું કયો. હાય.
તમે એવું તો શિયો રોગ લાગુ પડી ગયો છે તમને?
એ રાગુ પડ્યો છે, સમજી પડ્યો છે. હું એક કોમો આવ્યો તો મારા.
કોમ?
ઓહો.
એવું જ લાગતું તો અમે ત્યાં મારા ઘેર શિયા દાડા આયા છો.
અમે દાડા તો ભાઈ મારા દાડા હે બે હું, પણ હું બપૈયું લેવા આવ્યો છું.
પપૈયાની વાત નહીં કરો યાર.
હાલો કે યાર.
પપૈયું ના મળે.
અરે એક માગી તો કોઈ આખી ગાડી નહીં માગી બપૈયાની.
તમે ગાડી માગો, એક માગો કે અડધું માગો, પણ પપૈયું નહીં મળે.
હાલો કે યાર, કરો આમ કરો.
અમે કાળી મજૂરી કરીને પપૈયું લાવીએ છીએ ઘેર, અને તમે પપૈયું માગવા હેડે આયા છો.
અમને ભાઈ હમાર
એ આ રસ્તો પડ્યો, માર્કેટમાં જો તો ખબર પડે હું ભાવ છે. 100 રૂપિયા મળે છે અને એમાં મફતનું લેવું તમારે.
અરે ભાઈ, આ મને હમાસાર મળે કે ભાઈ પપ્પા શું માજીના ઘેર સાથે ના હોય તો ઈ જવું છે.
માર તો આખી વાડી છે. અમને તે પૈસા આવે તો હાલ આલજો તમને પપૈયું.
ઓ પૈસા હોત તો વળી શું કરવા આવો તો વળી બજારમાં ના જોત લેવા તે હોય. શું માજી બપૈયું તો ના લો, કશો વાંધો નહીં.
તો અમે પપૈયું ના મળે.
આ નહીં લેવું, પણ પોણી તો પાવો સોટો.
પોણી પાય, પણ પપૈયાની વાત ના કરશો.
હા, કશો વાંધો નહીં. મોડું તો થઈ ગયું છે, અમુક હજી મોડું થવા દે, 12 વાગવા દે. બપૈયું ખાવું એટલે ખાવું, ચોરી કરું હા.
ઓહો, શું માજીને તો આખી પપૈયાની વાડી લાગે છે. દાજેલો કે છે 12 વાગે ચોરી કરવા. હારું બપૈયું તો મને વાપરી છે, ના હોય તો મને ચોરી કરવા જવા દે.
ઓય, સુમાજી લાવો તાર સોટો મારી જતા મને વાળીએ તારે પોણીમાં કશો વાંધો નહીં ભાઈ.
લે, પાણી પીવો. એ વારવું જ પડે, એમ મનમાં ફટ નહીં આવતો.
કશો વાંધો નહીં યાર. તમારા વેવાઈઓને
હા, એ તો અમે ખવડાવીએ, તમે ન્યા કરવાનું કરો.
કોક દાડો મરી જાય તો અમે આવશું.
તમે ન્યા કરવાનું કરો, અમે ખવડાવીએ, તમારે જેમ ખવડાવવું હોય એમ.
કશો વાંધો નહીં યાર, ખવડાવ્યો હો બપૈયો.
મફત તો લેવા હેડે આવું છું હોય.
એ હારું હાલો, કશો વાંધો નહીં. હા.
દાજેલો તો દેખાતો નહીં, એને ચોરી કરવાનું કીધું, પેલું હું ચોરી કરી આવું.
સોમોજી કે બપૈયું ના આલું, મને ડાયાબિટીસ છે ને તો કશો વાંધો નહીં. આજે એક નહીં ચાર સોરી જો બપૈયો. હા, મને જવા દે બપૈયો. બપૈયું હા મળી ગયું. કશો વાંધો નહીં. સોમોજી કે બપૈયું ના આલું, બપૈયું સોરું એક સોરું કા શું છે, પણ ઘઉં મેં પક્કું તો ખરો જ. હા, જવા દે, કોઈ જોઈ ના જાય તો સારી વાત છે. અરે આ કોક જાય છે. અરે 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 અરે, મરી ગયા. આ, તે સારી હોય.
હલો, એ તો 11:45 વાગ્યા છે. હા, એ ઠંડી પર સ્વેટર પહેરવા દે છે. સ્વેટર નહીં આવતું, ભૂખે લાગી છે, ઘેર ઠંડી લાગી છે, ઘેર જવા દે.
હાલો, વારમાં કોણ છે સોમાજીની? હાલો, કોક છે તો ખરું, વારમાં કોક ખોતરો છે. સોમાજી ઘેર જવા દે. હાલો, એકલો છે, કોક બે જણા હોય તો પકડો થી ના કોક હથિયાર બથિયાર પાણે. સોમાજી સમાચાર આલવા દે ઘેર છે.
ઓ તારી દોઢો છો કે દોઢાએ મને ઓળખ્યો નહીં. ના હોય તો નાહી જાતે ગમો.
તો અંધારી હશે. ઈવન ઊંઘી જવું છે, ઉજાગરા અમારે કરવાના. હા, ઈવન વારમાં તો કોક છોડે હતું. સેવા ઊંઘી જાય છે ઘર બંધ કરી. સોમાજી, એ સોમાજી,
અડધી રાતે કોણ છે લે?
આ હું ઊંઘી રહ્યા છો કે હું છે ઘરમાં?
આ તમાર મગજ પડી ગયું છે, ધોકા લઈને અહીંયા જ હવે.
આ હું હેતરમાં ત્યાં હતો તો તારા વારમાં કોક સોર હતું.
મારી વારમાં સોર ના હોય.
ઓવા સોર હતું. આ હું જોઈને આ હેતરમાં ત્યાં આવતો હતો એટલે.
સાચી વાત છે.
તાણ
તો લેટજો મારા ઘાત માર ભાઈને લઈ લઈએ.
હેડ જોઈ તાકી હે તારે ઊંઘી જ રહો, ઊંઘી જ રહો.
સોરાને ખબર પાડી દઈએ આજે. ભાઈ ઊંઘી ગયો છે કોણ છે? એ ભાઈ
ભાઈ બે
હા, કેમ બુઓ પાડો છો?
બાર આય. આ કોમ છે ભાઈ, બાર આય.
કેમ હું થયું?
આ આપણી વાડીએ સોર આયા છે.
ચોકણ
આપણી વાડમાં સંભળાત નહીં કહું તને કમ આમ દિવારે સોર આયા છે આપણી વાડીમાં, સંભળાત નહીં તને એમ.
સોર આયા છું? અરે આ મારી પોસ્ટ નહીં, પણ હું ધાર્યું લઈ લઉં.
ધારી બારી લઈ લે.
તો કાબો કાંઈ લઈ લેજો પાછા.
લે હેડો.
આ ધોકો આપડે આવ્યો ને આમ આ તો સોરાનો જો.
અને આગેવાનને પૂછ્યું?
ઉભા રહો, ઉભા રહો, હું ઘર બંધ કરી દેવું.
આગેવાનને
આગેવાનને કી હેડ આગળથી હું બોલી આવું પછી.
એવું હાલ લઈ લે તાને.
જલ્દી હેડો નકર સોર ચોરી કરીને જતો રહે.
તમે તો વાતો કરે આમાં જો સોડે નાઈ છે હે પછી તો.
ભાઈ હેડ કે તું આમ રાગ રાગ હેડ છે.
અરે મારા ધોતિયું રહી ગયું.
તમે જો હું આગેવાનને કહેતા આવું.
આગેવાન શું મળી અત્યારે?
એ તો મંદિરે મળશે. તમે તો વાતો કર્યા મળે હે ને, જો હેડો સોડે
આજ તો પાડી
હું આગેવાન
જતો રહ્યો મંદિરે છે.
જ દેવાના હે,
બોલાવતા આવું.
હેડો વાતોમાં વાતો મળે સોડે નાઈ છે.
આજ તો પાડી જ દેવાનો.
ઉભા રહો, આપણે એકલો ના જવાય.
હા,
કેમ?
ના, આગેવાનને લેતા જઈએ અંગાત.
શેમ ના જવાય તે પણ
તો ભાઈ ગોમનો કોક હોય આગેવાન.
વડે લઈ જવું પડશે.
હા, આગેવાન જોવા ગોમનો.
આમ લે,
તે આગેવાન શું મળશે તે?
એ તો મંદિરે મળી લે હેડો.
મંદિરે મળી.
એવું છે ત્યાં હેડો હતા મંદિરે.
ઓવા ઈ ગયા હી.
હા, મંદિરનો દરવાજો ખુલ્લો છે તે આવીએ જ છે. આગેવાન, એ આગેવાન ભૂઈ આવજો.
હા, શેમ અડધી રાતે બૂમો પાડો છો ભાઈ?
આ સોમાજી હેતરમાં સોળ હતા એટલે બોલાવાયા.
સોમોજી, દોઢોજી, મોદોજી બધા છો ને એ તો
તમે ઝટ હેડો નકર મારતો બધું જતું રહે.
શું થયું? અરે હેની સોરી થી તે?
સોરી તો કેટલા જાતની હોય છે,
હા, એ તો હોય, પણ શોખન સોર આયા છે એમ કેજો.
ઈવન હેતરમાં આ છોડતો
અને તમે ધારી લીધું છે મોદાજી?
આજ તો પાડી જ દેવાનો છે એમ તો.
ના પરાય જોણી જોયા વગર ભાઈ, તમે સોર જોયો ખરો?
કેમ?
જોયો છે. હું પોણી વાળીને આવતો તો હેતરમાં ડબેલો હતો વાળમાં.
હા, વાંધો નહીં, પણ મારાય નહીં નહીં પેલા જોવો પર
પણ આપણે શું મારવો છે, પકડીએ.
આપણે મારવો નહીં, પકડવાનો છે.
હોભરો. સોર સોર આવ્યો હે તો કોઈ બહારનો તો નહીં આવ્યો. હા, હે તો ગોમનો હે, બરોબર.
તે પકડીએ અને પછી શિક્ષા આપીએ આપણે થોડી.
હા, મારવાનો નહીં ને બસ આમ કે પોલીસ કેસ થાય, આ છે બધું અમારો હોબર ઉપર આગેવાનો.
લે હેડ લે, હેડ
તમે ઝટ હેડો નકર
બરોબર.
લે,
નકર બધું રમણ ભમણ છે.
હારું વાંધો નહીં, હું આવું છું.
આપણે વાતોમાં રહી સોર જતી રહે.
જતો રહે.
જતા રહે ને.
તમે હાથ બાત ઉપાડતા નહીં પાછા.
ના ના,
ના, કોઈ નહીં આડો.
ઓવા લડો.
નહીં અડે.
સોમોજી કે બપોરી ના હાલું. હા, આ તો મચ્છી મેળા છે, ઘઉંમાં છે મેલે. ઓહો, આ તો દોઢાએ નક્કી કહી દીધું છે.
પકડો પકડો.
દાજેલો તો હજી નહીં દેખાતો.
જાય કાળી સાથે વાળો સોર.
આ પેલો જાય છે.
પકડો પકડો.
પકડો પકડો.
સીધો જો, સીધો.
ઓહ, ગામમાં બીજા ચોરનો હણ પડ્યા છે ને હું મરી ગઈ. કાઢીને જવા દે મને. મને આમ જવા દે. પેલો ને પેલા મને આટલા ઉભો થઈ જવા દે.
હા, સોડે ગોમ ગોડું પડ્યું છે આજે તો.
પકડો.
પકડો સુમાજી, પકડો પકડો હેડો.
પકડો, ચોર નહીં ગયા?
ના, હું ચોર નહીં.
કોઈ જીવો છે આગળ?
અમુક જ્યો કરા જાબરા વાળો.
તને અત્યારે રાતમાં શું આટલું નીકળ્યું છે અત્યારે?
બીડી પીવા ગયો તો ગામમાં.
બીડી પીવા છે તો?
ઓવા.
હા હા હા. અને આટલો બધો શું ફાફડે છે?
ઠંડી વાય છે.
અરે આખું ગોમ કર્યું છે ચોરને તો.
ના હોય તારા મને જવા દેજે ને, હું સોરમાં અમે થઈ ગઈ.
લે મને જવા દે.
હું આવું?
હે?
હું આવું?
લે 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 જલ્દી.
લેડો.
વધારે માણસ હોય તો સારું કે યાર, પકડતા ફાવ.
સારું.
કોમ કરી છે.
છે બાજુ જોતો પેલી બાજુ નહીં ગયો કે બાજુ.
આમાં જેવું લાગે છે.
જો જો.
ચેવા જ્યો?
અરે
અરે નહીં મારવાનું, નહીં મારવાનું.
કોણ
આ તો મારા ઘટાયો છે યાર.
હું કોઈ નહીં કર્યું. હું લે મહી નાખો તો.
લે બોલતા હોય તો
આ મારા ઘટાયો છે.
હાલ મારપો હતો મને.
ના, આ સોર નહીં, આ તો મને વચમાં એ વધારે માણસો હોય તો સારું
આગેવાન લઈને આયા મન તો.
અમને હાલ કપા દીધો.
કે. લે, સોર જ્યો
એમ તો એના માર ખાઈએ.
અને
તો એ જવા દો, એની સાઈડમાં જવા દો.
ધારી મેલું.
વાપરો.
સોર સો જ્યો.
સોર તો અમે ચોકડી પાડે છે તે આમ જેવો આમ
આ બાજુ છે.
ખબર નહીં શું જ્યો.
જેવું ખબર.
આ એનો સાહેબ અઘરોમાં ના સાહેબ ગોમમાં હું જ્યો તો
ગમત નહીં ગયો, ગમત નહીં ગયો.
ગોમમાં બાજ ગયો હે.
શોખ.
આખું ગોમ ગોડું કર્યું. હું વાત કરો છો યાર.
થાકે આપણે તો પાછળ દોડી દોડી.
ચાલાક ચોર છે, ચાલાક. હાથમાં આવે છે.
હું તમારા આગળ હંગાત છું. કોઈ ગોમ વાળું એમ કે આગેવાને ગોડું કર્યું આખું ગોમ.
અરે હારો ખખરાટ થાય છે ઓય.
હા.
રાત નહીં એ બધો.
ખખરાટ.
અરે આ
સોમાજી, તમારું છે પપૈયું?
આ પપૈયું તો મારી જ વાડીનું છે.
ફાઈનલ?
ઓવા.
ઈવોને ગાડીનું સા પપૈયું.
આ શું કે પડ્યું?
અરે
આ શું કે પડ્યું?
રે
આ એનું કોક.
હા રે.
કોઈ કોણ છે?
એ
મેલો મેલો મેલો
અરે આ ગયો.
ઉભા ઉભા ઉભા
મેલો.
એ ભરા.
ઉભા
આ કોણ છે?
ઉભા.
સોમાજી.
સોમાજી, સોમાજી, શાંતિ રાખો.
હમણાં હાલ
ઓળખ્યા વગર મરાય ના.
ના ના ના, અરે ઉભા.
ના ના, મોદાજી, મોદાજી, શાંતિ
મેલો.
અરે ઓળખ્યા વગર એમને ના મરાય.
રાખો.
ગોમનું છે કે બહારનું છે?
આગેવાન, આગેવાન ઉતાર ઉતારજો.
બોલાવીએ છીએ.
એ ભૂલ તારો.
પેલા ઓળખો.
ભાઈ ઉતરજો ભાઈ.
કોણ છે ભાઈ?
હું શું?
હા, જેવો જ શું તો હાસવી લગાવો, આટલો હાસો નહીં હોય.
મરકી લ્યા.
એને ભૂલ તારો, આજે તોડી નાખે.
કે છો?
રાગ રાગ ઉતરો.
હો, ઉતરાય તો ભાઈ પાછો બી વજ્યો છે, પાછો બી વજ્યો છે.
પકડજો, આ પકડજો, પકડીએ.
આટલું ભાગી જાય.
અમે ચોરી કરીને બી વાય છે.
આવો આવો,
એને ભૂલ તારો ખાલી એક વખત.
રાગ રાગ આવો.
તારું મોઢું ખોલજે ભાઈ, તારું મોઢું ખોલજે.
મજવા લાવ આ બાજુ.
આવાજ લાવો, આવાજ.
આગેવાન, મોઢું ખોલજે.
વચ્ચે લાવ, વચ્ચે.
આનું મોઢું ખોલો ખાલી.
હા,
બોલો ભાઈ, સોનો છે? ઓહો, તો ડાયાબિટીસ વાળા છે.
અરે તારો બાપો એ સોર ને તું એ સોર પાક્યો.
ગોમના ગોમના આ તો.
અરે પાછા ચોરના ઘેર ચોરી કરવા આવ્યા છે. મેં કામ આમ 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 ખબર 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 નહીં પડતી.
પણ ના જરા ભાઈ, તમારે અરે ઉભો લે આ.
મેલું તાર્યું મેલું.
ના ના, ઉભા.
એ મારો નહીં.
તમને શરમ આવી જુઓ, હું કીધું શું માજી એટલે ચોરી કરવા જતું રહેવાનું હોય?
અરે શું કે ના, મારા ડાયાબિટીસ સાથે હું ના આલું.
અરે વાળી વાડી સાથે ના હાલે, શા પૈસા આવે છે તો.
કિલો ના ભાવે 70 રૂપિયા વેચાય છે, ખબર છે?
આ મને જોઈ તો હંતાઈ ગયો ને વાળમો આ તો.
મેં કે મેં આમ ચોરી કરવાનું ભૂલી જા.
અરે મોદો છે, હું મારશું
ના ના, મારો નહીં, હારા
ચોર પાક્યા છે પાછા.
યાર, ડાયાબિટીસ
ગોમનો છે.
અરે મારે પ્રેમથી કીધું તો મેં કાલી ના જોયું કે મારે ઘરે પૈસા નહીં, પણ આ તો દાદાગીરી
વાળું છે.
સોમાજી પ્રેમથી જ કીધું હું એ
કરે.
હા હા, વાંધો નહીં,
પછી પૈસા આલો.
પણ તમારે શરમ આવી જુઓ, આટલી ઉંમરમાં ચોરી ના કરાય.
અમે કરી યાર, હું
હમણાં કોઈ સડી ગયા હતા, તમને પડ્યા હોત તો.
શું જો તમારે શિયો શું જો
શિયો ગેસ
તમારા છોકરાને કહેતા હોય તો લઈ આલે.
તાણી
હાર ભાઈ,
એક બપૈયા દોથી ચોરી કરી તમે.
આટલું બધું ના હોય, બરોબર?
હું એ બી વહી ગયો ખેતરમાંથી આવતો.
એક સોમાજીને પૈસા દેજો, આ એક બપૈયાના 100 રૂપિયા થઈ.
કિલો છે આર્યું, કિલો નું.
આજે અમે કોઈ નહીં લેવું.
સોમાજી જે થતું હોય તો લઈ લેવાનું હોય, એમ ના ચાલે. આજે પકડ્યા હતા.
તમારા કારણે હું સોર સાબિત થતો હતો, ખબર?
આમ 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 આમ
અરે મરા હોય નહીં, મારા નહીં.
મારો નહીં, મારો નહીં યાર,
હું તો મારી વાપરો, બધું માફ થાય, માફી બાફી માગવાની કશું નહીં, બરોબર?
ગોમનો છે.
પણ તમે બજારમાંથી બપૈયું લાવો, સોમાજીને હાલો, આને ખબર મજા થાય, એના નહીં થાય ત્યાં કરી.
આ તૂટેલું છે લઈ.
ના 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 ના, એ મહેનત ના.
આ જોક તો જોક પકડો ને તો જોક કરે છે.
હું કેવું છું ભાઈ, મને એના માટે લાવ્યો તમે, એટલે મારી વાત વાપરો,
આમાં આગેવાન છો એટલે વાત માનવી પડે.
શાંતિ રાખો.
બરોબર? આ તો હું અંગાત આવ્યો છું, બસી ગયા, તમારા આ જોજો મોદો છે, ધાર્યું લઈને આવ્યા.
શું મને લે ભાઈ બાપા,
પાડી જ દો.
એ નહીં લેવાય.
નહીં નહીં, પણ તમને કીધું માર્કેટમાં બજારમાંથી લાવવું પડે હે, અને તમે સોમાજીને હાલો તો આને ખમા મજા થાય, એના ત્યાં આગળ મેળ આવશે નહીં, બરોબર? હેડો ઘેર હેડો, તમારે સીએન પકડવો પડે.
મરવા પડ્યા છે, ચોરી કરી છે.
ચોરી કરે પાછા મેં.
ભૂલ થઈ ગઈ ભાઈ, માફ કરી દે કે.
ના ના.
એ તો.
આ મારો સાબરકોઠો આ.